વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના તરસાણા ગામે આવેલ પૌરાણિક ગેબનશા પીર દરગાહના ઉર્સ પ્રસંગે હિન્દુ મુસ્લિમ શ્રદ્ધાળુઓએ આસ્થાથી માથું ટેકાવી પીર વલી ગેબનશા પીર દરગાહના દર્શનાર્થે હાજરી આપી હતી. લોકો ગેબનશા પીર દરગાહે પોતાના દુઃખ દર્દોની માનતા માની હંમેશા પીરની દરગાહનો આશરો લેતા હોય છે, ત્યારે દરગાહનો ઉર્સ હોવાથી મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ સમાજના લોકો જોડાયા હતા અને ગેબનશા પીર દરગાહનો મેળો ભરાતો હોય દૂર દૂરથી શ્રદ્ધાળુઓ દરગાહના દર્શનાર્થે આવી ઉર્સમાં સામેલ થઈ પોતાની મનોકામના પૂર્ણ કરવા સાથે જાતને ધન્ય બનાવે છે. ગેબનશા પીર દરગાહના ઉર્સ પ્રસંગે રાજપીપળાવાળા સૈયદ સુબહાની બાપુના નેક ફરજંદ જેદ બાવાએ હાજરી આપી હતી. સાથે તરસાણા ગામના આગેવાનો ઇસ્માઇલભાઈ શેખ, સિરાજભાઈ ઇમામભાઈ, સબીરભાઈ ઇમામભાઈ, સલીમભાઈ, ઝહીરભાઈ દ્વારા વ્યવસ્થા કરવામાં આવે છે અને જેમાં દરગાહ પર દર્શનાર્થે આવતા હિન્દુ મુસ્લિમ શ્રદ્ધાળુઓને કોઈ પણ જાતની તકલીફ ન પડે તે રીતની વ્યવસ્થા કરવા સાથે દર્શન માટે સુચારુ આયોજન કરી સુંદર આયોજન કરવામાં આવે છે. ગેબનશા પીર દરગાહ પર આવતા જરૂરિયાતમંદ દીન દુખિયાઓ શ્રદ્ધા અને આસ્થા સાથે આંખોના દર્દ, શરીરમાં ગાંઠ થવી, નિસંતાન દંપતી તેમજ ધંધા રોજગાર માટે ભારે આસ્થાપૂર્વક પોતાની માનતા લઈ આવતા તમામની માનતા પૂર્ણ થાય છે. Fakira Khatri, C N twenty four news, Dabhoi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.